દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં નવલું નજરાણું શ્રીરામ મિની ઓઇલ મિલ આજથી રાજુલા શહેરમાં ખુલ્લી મૂકવામાં આવી. રાજુલા શહેરમાં વીજપડી રોડ પર શ્રીરામ મિની ઓઇલ મિલના નામથી આજથી જ નવું સોપાન શરૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે વેપારી મિત્રો સહિત બહોળી સંખ્યામાં લોકોએ હાજરી આપી. રાજુલા શહેરમાં આ શ્રીરામ મિની ઓઇલ મિલમાં ખાતરીપૂર્વક મજૂરેથી શીંગનું પિલાણ તેમજ શુદ્ધ શીંગતેલ હાજરમાં ખાતરીવાળું ગેરંટી સાથે મળશે. વધુ વિગત માટે અમારા સરનામા પર સંપર્ક કરો અથવા નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. એક વખત આવી અને અચૂક અમારી મુલાકાત લ્યો અને પછી તમે બોલી ઉઠશો, "વાહ, તેલ તો બસ શ્રીરામનું જ." આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.